નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાના પ્રકરણ એક થી પાંચ નો અભ્યાસ કર્યો અને છઠ્ઠા પ્રકરણમાં કલમ સો થી એકસો પાંચ નો અભ્યાસ કર્યો. હવે આજે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ થી કલમ એકસો દસ. ચલો આપણે જોઈએ કલમ એકસો છ થી એકસો દસ શું કહે છે. ભારતીય ન્યાય સંહિતા એટલે કે BNS ની કલમ એકસો છ બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબત. જો ઇન્ડિયન પિનલ કોડની અંદર એટલે કે આઈપીસી ની અંદર કલમ ત્રણસો ચાર ક જે કહેવાય એ હતી જ, બરોબર છે. પણ આ કલમ બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબત અને એકસો છ વાળી જે કલમ છે એ બંનેમાં ઘણો ફેરફાર છે, જે આજે આપણે સમજીશું. કલમ એકસો સાત બાળક અથવા અસ્થિર મગજની વ્યક્તિને આપઘાત કરવાનું દુષ્પ્રેરણ. આઈપીસી ની અંદર આ કલમ જે કહેવાય એ ત્રણસો પાંચ હતી, બરોબર છે. કલમ એકસો આઠ આપઘાતનું દુષ્પ્રેરણ, જે આઈપીસી માં ત્રણસો છ હતી. કલમ એકસો નવ ખૂન કરવાની કોશિશ, જે આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડની અંદર જે કહેવાય એ ત્રણસો સાત. કલમ એકસો દસ ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશ, જે અહીંયા આગળ જે કહેવાય ઇન્ડિયન પિનલ કોડમાં ત્રણસો આઠ હતી. ખ્યાલ આવ્યો? હવે આપણે જોઈએ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ શું કહે છે. કલમ એકસો છ બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબત. ધ્યાનથી સમજો, જે કોઈ વ્યક્તિ ગુનાહિત મનુષ્ય વધ ના ગણાય એવું બેફામ રીતે કરેલું કે બેદરકારી ભર્યું કોઈ કૃત્ય કરીને, અહીંયા આગળ બેફામ રીતે કરેલું અને બેદરકારી ભર્યું કોઈ કૃત્ય કરીને કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે તો તેને પાંચ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે, બરોબર છે. અને જો આવું કૃત્ય નોંધાયેલા તબીબી વ્યવસાય દ્વારા તબીબી પ્રક્રિયા કરતા કરવામાં આવેલ હોય તો તેને બે વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે, બરોબર. એટલે આગળ આપણે સમજીશું કેમ આવું, બરોબર, કે એકને જે કહેવાય બરોબર એ પાંચ વર્ષ સુધીની સજા અને તબીબી વ્યક્તિને જે કહેવાય બરોબર એને નેગ્લિજન્સી માટે થઈને બે વર્ષની સજા, આવું કેમ, બરોબર, એ પણ આપણે સમજીશું.
આપણે એ પહેલા સ્પષ્ટીકરણ જોઈ લઈએ કે સ્પષ્ટીકરણમાં એવું કીધું છે કે આ કલમના હેતુઓ માટે નોંધાયેલ તબીબી વ્યવસાયી એટલે નેશનલ મેડિકલ કમિશન એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ માન્યતા પ્રાપ્ત કોઈ તબીબી લાયકાત ધરાવતો અને જેનું નામ તે એક્ટ હેઠળ નેશનલ મેડિકલ રજિસ્ટર અથવા કોઈ સ્ટેટ મેડિકલ રજિસ્ટરમાં દાખલ થયેલો હોય તેવા વ્યવસાયી તબીબો. બરોબર. આપણે હવે આ વસ્તુને વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ. સમજો, જે કોઈ વ્યક્તિ, શું હતું વ્યાખ્યા આપી હતી આપણને કે જે કોઈ વ્યક્તિ, અહીંયા આગળ આપણે એક વ્યક્તિ ગણી લઈએ, બરોબર, કે જે હોડીનો સેલર છે, એટલે કે હોડી ચલાવે છે, બરોબર છે, નાવ ચલાવે છે, બરોબર. હવે એ વ્યક્તિ શું કરે છે? તો કે ગુનાહિત મનુષ્ય વધ ન ગણાય એવું બેફામ રીતે કરેલું કે બેદરકારી ભર્યું કોઈ કૃત્ય કરીને, એટલે શું કરે છે કે હોડીની કેપેસિટી જે કહેવાય એ ચૌદ કે પંદર માણસોની છે, એની જગ્યાએ પિકનિકમાં આવેલા પચીસ થી ત્રીસ બાળકોથી વધારે, બરોબર, જ્યાં ચૌદની કેપેસિટી છે ત્યાં આગળ એ વ્યક્તિ એનાથી વધારે બાળકોને શું કરે છે? ભરે છે, બરોબર. એટલે આ જે કહેવાય એ એની કેવી થઈ? બેદરકારી થઈ, કારણ કે એને ખબર છે કે આની કેપેસિટી કેટલી છે, તો કે ચૌદ જ બાળકોની છે, બરોબર ને, તેમ છતાં એ ત્રીસ થી વધારે બાળકો ભરે છે, બરોબર. તો આનાથી શું થાય છે? હોડી જે કહેવાય, બરોબર, એ પલટી જાય છે, બરોબર, અને શું થાય છે? આમાંથી અમુક બાળકોનું મૃત્યુ નીપજે છે. તો તેને પાંચ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. મિત્રો, આવું ઉદાહરણ આપણે જે કહેવાય ઘટનાઓ બનેલી છે બેદરકારીથી કરેલા મૃત્યુ માટે થઈને, જેમાં કાંકરિયામાં પડેલા જે કહેવાય ચકડોળો અને વડોદરાની અંદર બનેલી ઘટના પણ જે કહેવાય એ આમાં જોડી શકાય, બરોબર છે. હવે શું કીધું છે? જો આવું કૃત્ય નોંધાયેલા તબીબી વ્યવસાયી દ્વારા, સમજો કોના દ્વારા કરવામાં આવ્યું હોય તો કે તબીબી વ્યવસાયી દ્વારા. શું કરવામાં આવ્યું હોય? તબીબી પ્રક્રિયા કરતા કરવામાં આવેલ હોય, સમજો, બરોબર. હવે આ પ્રક્રિયા દરમિયાન જો એ વ્યક્તિનું મૃત્યુ થાય, પણ એના માટે બેદરકારી હોવી જોઈએ. હવે બેદરકારી કેવી રીતના હું તમને સમજાવું. દાખલા તરીકે એક વ્યક્તિ છે, એની સર્જરી કરવા માટે થઈ અને એના કરોડરજ્જુમાં એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપવામાં આવે છે, પરંતુ એ ડોક્ટરે એ તપાસ નથી કરી આ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન જો એ દર્દીને આપવામાં આવશે, બરોબર, તો એ જે કહેવાય સહન કરી શકશે કે નહીં. હવે એનાથી સહન નથી થતું અને એના કારણે શું થાય છે? તો કે તે વ્યક્તિનું મૃત્યુ નિપજે છે. તો તેને બે વર્ષ સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે, બરોબર. હવે એક વસ્તુ સમજો કે આવો ડોક્ટર જે કહેવાય એને ક્યારે આ વસ્તુનો લાભ મળી શકે? જો એ નેશનલ મેડિકલ કમિશન એક્ટ બે હજાર ઓગણીસમાં નોંધાયેલો હોય. અન્ય ઝોલાછાપ ડોક્ટરોને આનો લાભ મળે નહીં, બરોબર. નેશનલ મેડિકલ રજિસ્ટર અથવા કોઈ સ્ટેટ મેડિકલ રજિસ્ટરમાં શું થયેલો હોવો જોઈએ? નોંધેલો હોવો જોઈએ. હવે આપણે જોઈશું બે નંબર, જે એકસો છ ની અંદર ભાગ બે કહેવાય, એમાં શું કીધું છે કે જે કોઈ વ્યક્તિ બેફામ અને બેદરકારીથી વાહન ચલાવીને કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે અને તે ઘટના બન્યા પછી તુરંત પોલીસ અધિકારીને કે કોઈ મેજિસ્ટ્રેટને જાણ કર્યા સિવાય ભાગી જાય અને જો ગુનાહિત મનુષ્ય વધનો ગુનો બનતો ન હોય તો તેને દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની શિક્ષા અને તે દંડને પાત્ર પણ રહેશે. સમજો, બેફામ અને બેદરકારીથી આ એક વ્યક્તિ જે કહેવાય એ વાહન ચલાવે છે અને શું કરે છે? તો કે કોઈક માણસને ઉડાડી નાખે છે. હવે ઉડાડી નાખે છે એટલે એનાથી શું થાય છે? તો કે એ માણસનું શું થાય છે? મૃત્યુ નીપજે છે. તો મૃત્યુ નીપજે છે એના પછી એ ત્યાં આગળ જે કહેવાય એ ઊભો રહેતો નથી, એટલે કે માણસને વાગેલું છે, બરોબર, તો એ ઊભો રહેતો નથી અને ત્યાંથી શું કરે છે? જાણ કર્યા વગર ભાગી જાય છે. કોને જાણ કરવાની હોય છે? તો કે પોલીસ ઇન્સ્પેક્ટર અથવા ત્યાં મેજિસ્ટ્રેટ જે છે એ, બરોબર, પોલીસને અથવા મેજિસ્ટ્રેટને જાણ કર્યા વગર ભાગી જાય છે, બરોબર. તો જે ગુનાહિત મનુષ્ય વધનો ગુનો બનતો ના હોય, હવે અહીંયા આગળ ગુનાહિત મનુષ્ય વધ ફરીથી સમજવાનું કે એને શું ગાડીથી કચડીને મારી નાખવાનો ઈરાદો હોવો જોઈએ નહીં, એક્સિડન્ટ હોવો જોઈએ, બરોબર છે. તો શું થાય? દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ કરવામાં આવે છે અથવા અને તે દંડને પાત્ર પણ થશે. ખ્યાલ આવ્યો? તો મિત્રો હવે કહી શકાય કે જોખમ ના લો, નવો કાયદો ખૂબ જ કડક છે. કેવી રીતે? તો સમજો, મુખ્ય તફાવતમાં આપણે જોઈએ તો દંડ વધુ કડક છે. BNS ની કલમ એકસો છ હેઠળ સામાન્ય રીતે સજા પાંચ વર્ષ સુધીની, જ્યારે આઈપીસી માં કેટલી હતી? માત્ર બે વર્ષ સુધીની હતી. ડોક્ટરો માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. BNS ની કલમ એકસો છ માં શું કીધું છે? તો ડોક્ટરને જે કહેવાય બે વર્ષ સુધીની જો બેદરકારી માટે થઈ અને સજા કરવામાં આવશે. પણ આઈપીસી ની અંદર જે કહેવાય એવો કોઈ ઉલ્લેખ હતો નહીં. અને શું કીધું છે? હિટ એન્ડ રન માટે થઈ અને જે કહેવાય જુદી જોગવાઈ કરવામાં આવી છે કે જો અકસ્માત કર્યા પછી પોલીસને જાણ કર્યા વિના ભાગી જાય તો દસ વર્ષ સુધીની કેદની શિક્ષા થાય. બરોબર છે? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવી. આમે અત્યારે હિટ એન્ડ રન જે કહેવાય એ બહુ જ વધી રહ્યા છે, બરોબર? તો જેના કારણે થઈ અને આ કડક કાયદો લાવવાની ખૂબ જરૂરિયાત હતી, જે અત્યારે હાલ જે કહેવાય એ આવેલો છે. હવે વાત કરીશું કલમ એકસો સાત, બાળક અથવા અસ્થિર મગજની વ્યક્તિને આપઘાત કરવાનું દુષ્પ્રેરણ. સમજો, કોઈ બાળક, કોઈ અસ્થિર મગજની વ્યક્તિ, સનિપાત થતો હોય તેવી વ્યક્તિ અથવા નશાની હાલતમાં હોય એવી કોઈ વ્યક્તિ આપઘાત કરે તો જે કોઈ વ્યક્તિ તેમ તેને કરવાનું દુષ્પ્રેરણ કર્યું હોય તેને મોતની, આજીવન કેદની અથવા દસ વર્ષ કરતા વધુ ના હોય તેટલી મુદતની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. હવે આ કલમ જે કહેવાય આવતી પાંચ મિનિટ જે કહેવાય એ તમે ધ્યાનથી સાંભળશો તો તમને જે કહેવાય કાયમ માટે મોઢે થઈ જશે. શું કહે છે? કોઈ બાળક, બરોબર? શું? કોઈ બાળક, અસ્થિર મગજની વ્યક્તિ, કોણ? અસ્થિર મગજની વ્યક્તિ સનિપાત થતો હોય અથવા નશાની હાલતમાં હોય. શું? કોઈ બાળક, અસ્થિર મગજની વ્યક્તિ સનિપાત થયો હોય અથવા નશાની હાલતમાં હોય એવી કોઈ વ્યક્તિ આપઘાત કરે. શું કરે? આપઘાત કરે. હવે એ આપઘાત માટેનું દુષ્પ્રેરણ જેને આપ્યું હોય, જો અગેન દુષ્પ્રેરણ પ્રકરણ ચાર, મારી વિનંતી રહેશે કે એકવાર એનો અભ્યાસ કરી લેવો, બરોબર? લિંક હું ડિસ્ક્રિપ્શનમાં ચોક્કસથી મૂકી દઈશ, ખ્યાલ? તો જે વ્યક્તિ દુષ્પ્રેરણ આપે એને મોતની અથવા આજીવન કેદની અથવા દસ વર્ષ કરતા વધુ ના હોય તેટલી મુદ્દત સુધીની કેદ અને દંડને પાત્ર પણ થશે. બરોબર છે?
હવે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો આઠ આપઘાતનું દુષ્પ્રેરણ. આપઘાતનું દુષ્પ્રેરણ શું કહે છે? જે વ્યક્તિ આપઘાત કરે તો તેમ કરવા માટે તેમ કરવાનું જે કોઈ વ્યક્તિએ તેને દુષ્પ્રેરણ કર્યું હોય તેને દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. સમજો, અહીંયા આગળ પહેલા જે વાત કરી હતી એકસો સાત ની અંદર શેની કરી હતી? તો કે કોઈ પાગલ વ્યક્તિ, કોઈ બાળક, અસ્થિર મગજની વ્યક્તિ અથવા સન્નિપાત થતી હોય એવી વ્યક્તિ કે નશામાં હોય એવી વ્યક્તિ માટે થઈને હતું. હવે અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિ સામાન્ય વ્યક્તિ હોય, બરોબર, એને આપઘાત કરવા માટેનું દુષ્પ્રેરણ કરવામાં આવે, બરોબર, કે તું મરી જા, તું આવો છે, તું ફલાણું છે, બરોબર, તું મરી જઈશ એટલે આમ, તું આમ તેમ, બરોબર, એમ કરીને એને ઉપસાવે, બરોબર, તો એને દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા. હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ ખૂન કરવાની કોશિશ. શું કહે છે? એક, જે કોઈ વ્યક્તિ કોઈ કૃત્ય એવા ઈરાદાથી કે જાણકારી સાથે અને એવા સંજોગોમાં કરે કે તે કૃત્યથી જો પોતે મૃત્યુ નિપજાવત તો ખૂન માટે દોષી થાત, તેને દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ થશે. અને આવા કૃત્યથી કોઈ વ્યક્તિને વ્યથા થાય તો ગુનેગાર આજીવન કેદની અથવા ઉપર જણાવ્યા પ્રમાણેની જે કહેવાય કેદની શિક્ષાને પાત્ર થશે. પેટા કલમ બે માં એવું કીધું છે કે પેટા કલમ એક હેઠળનો ગુનો કરનાર વ્યક્તિ, સમજો એટલે શું, આ જે કહેવાય એ ગુનો કરેલો હોય એવો વ્યક્તિ, બરોબર છે, આજીવન કેદની શિક્ષા ભોગવી રહ્યો હોય ત્યારે ગુનો કરતા તેણે વ્યથા કરી હોય તો મોત અથવા આજીવન કેદ, એટલે કે તે વ્યક્તિના બાકી રહેતા કુદરતી જીવન સુધીની કેદની શિક્ષા કરવામાં આવશે. ખ્યાલ આવે? હવે આ જ વસ્તુ આપણને જે કહેવાય ને એ ચાર અલગ અલગ ઉદાહરણો આપવામાં આવ્યા છે, તો આપણે એ ઉદાહરણો જે કહેવાય એ સમજવાનો પ્રયત્ન કરીએ તો તમને વધુ ખ્યાલ આવશે. શું કીધું છે ઉદાહરણ કે જને મારી નાખવાના ઈરાદાથી ક તેના ઉપર એવા સંજોગોમાં ગોળી છોડે કે જો મૃત્યુ નિપજે તો ક ખૂન માટે દોષિત ઠરે, ક આ કલમ હેઠળ શિક્ષા પાત્ર છે. જો સમજો, આ વ્યક્તિને મારવા માટે થઈ અને ક જે કહેવાય તેના ઉપર ગોળી છોડે છે, બરોબર? પણ ખિસ્સામાં સદનસીબે એના આઈફોન જેવી વસ્તુ હોય છે કે જે સ્ટીલની બનેલી હોય છે અને ગોળી જે કહેવાય એ ફોન ઉપર વાગે છે. ઈરાદો શું હતો? એને મારવાનો. જો વાગ્યું હોત તો શું થાત? એ મરી જાત, બરોબર? એનું શું થાત? મૃત્યુ થાત, બરોબર? પણ સદનસીબે શું થયું? એ બચી ગયો, બરોબર? તો આવા કૃત્ય માટે થઈને જો એને વાગ્યું છે, બરોબર, અને જો એકચ્યુઅલીમાં જો એને ખરેખર અહીંયા હૃદય ઉપર વાગત તો એ વ્યક્તિ મરી જ જાત, બરોબર? તો એ શેના માટે દોષિત થાત? ખૂન માટે દોષિત થાત, બરોબર? પણ આવું થયું નથી, પણ ગોળી તો વાગી છે, બરોબર? તો એને શું કર્યું છે? ઈરાદાપૂર્વક એ બે મારવાનો પ્રયત્ન કર્યો છે, બરોબર? એટલે એ ખૂન કરવાની કોશિશ માટે થઈ અને ગુનેગાર બને છે. બીજું કીધું છે, શું કીધું છે? કે એક કુમળી વયના બાળકનું મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી ક તેને એક નિર્જન સ્થળે અરક્ષિત હાલતમાં છોડી દે છે. હવે અહીંયા દેખાય છે કે કુમળી વયનું બાળક છે, બરોબર? આ બાળકને ક નામનો વ્યક્તિ શું કરે છે? તો અરક્ષિત હાલતમાં છોડી દે છે. ક્યાં આગળ? તો કે નિર્જન વિસ્તારમાં. નિર્જન વિસ્તારમાં એટલે શું? કે જ્યાં આગળ કોઈ વ્યક્તિની અવર જવર ના હોય. તો તે બાળકનું મૃત્યુ ન થાય છતાં ક એ આ કલમની વ્યાખ્યા મુજબનો ગુનો કર્યો છે. આવી જ એક વાત હતી કલમ ત્રાણું ની અંદર કે બાર વર્ષથી નીચેના બાળકને અરક્ષિત હાલતમાં છોડી દેવા બાબત. ક્યાં ભણ્યા હતા આપણે? બાળકોના ચેપ્ટરમાં, બાળકો માટેના ગુનાના ચેપ્ટરમાં શું ભણ્યા હતા આપણે? બરોબર, કે ત્રાણું મુજબ શું હતું? તો કે બાળકો વિરુદ્ધના ગુનામાં માતા કે પિતા અથવા બાળકની સંભાળ રાખનાર વ્યક્તિ એ બાર વર્ષથી ઓછી વયના બાળકને અસુરક્ષિત છોડી મૂકવા કે ત્યજી દેવા બાબત, બરોબર છે. હવે એ તો ગુનો હતો જ, પરંતુ જે કહેવાય ખૂનની કોશિશની અંદર આ જે કહેવાય એને પણ કન્સિડર કરવામાં આવે છે, બરોબર, એકસો નવ મુજબ. હવે સી શું કહે છે? જ્યારે મારી નાખવાના ઈરાદાથી ક એક બંદૂક ખરીદે છે ને તેમાં ગોળી ભરે છે. ક એ ત્યાં સુધી ગુનો કર્યો નથી. શું કરે છે? ક એ એક બંદૂક ખરીદી, બરોબર, બંદૂક ખરીદી અને પછી એમાં શું કર્યું? તો આ ભાઈ કહે છે કે ભાઈ એમાં ગોળી ભરી, બરોબર, ગોળી ભરી છે ત્યાં સુધી તેને કોઈ પણ પ્રકારનો જે કહેવાય એ ગુનો કર્યો નથી, બરોબર. પણ શું કરે? પણ ક તે બંદૂકથી જ ઉપર ગોળી બાર કરે છે, બરોબર. એટલે શું કરે છે?
એના ઉપર ગોળીઓ છોડે છે, તેણે આ કલમની વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો કહેવાય. અને એ રીતે ગોળીબાર કરવામાં તે જને ઘાયલ કરે તો તેને પેટા કલમ એકના પહેલા પરિચ્છેદના ઉત્તરાર્ધમાં જોગવાઈઓ કર્યા મુજબ શિક્ષાને પાત્ર રહેશે. બરોબર, એટલે કે ગોળીબાર કરે અને આ વ્યક્તિ ઘાયલ થાય તો દસ વર્ષ સુધીની જે કહેવાય અને વ્યથા કરી હોય, બરોબર, તો આજીવન કેદની જે કહેવાય એ શિક્ષા થઈ શકે છે. ખ્યાલ આવ્યો? હવે આપણે વાત કરીશું ઉદાહરણ નંબર ચાર ડી. શું કહે છે? ઝેર આપીને જનું ખૂન કરવાના ઈરાદાથી ક ઝેર ખરીદીને પોતાની પાસે રહેતા જના ખોરાકમાં ભેળવી દે છે. કહે ત્યાં સુધી આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો નથી, પણ ક તે ખોરાક જના ટેબલ પાસે રાખે છે અથવા જના નોકરને તે ટેબલ ઉપર રાખવા માટે થઈ સોંપે છે, તો કહે આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. સમજો કે આ જે કહેવાય જ નામની વ્યક્તિ છે, બરોબર છે. હવે આ જ નું ખૂન કરવાના ઈરાદાથી, બરોબર, એટલે કે આને મારી જ નાખવું છે, બરોબર છે, તો એ ઈરાદાથી શું કરે છે? તો ક બજારમાં જાય છે અને ઝેર ખરીદે છે, બરોબર, અથવા એની જોડે જે ઘેર ઝેર પડેલું હોય છે, બરોબર, એ કોના? તો જના ખોરાકમાં ભેળવી દે છે, બરોબર. અને પછી કાં તો આ વ્યક્તિ ક જે ખરી એ પોતે અથવા જે જનો નોકર હોય એના દ્વારા શું કરે છે? એ ખોરાક ક્યાં મૂકે છે? તો કે જના ટેબલ ઉપર જમવા માટે થઈને મૂકે છે, બરોબર. તો હવે દાખલા તરીકે જ જે કહેવાય એ આ ખોરાક ખાય, બરોબર, અને મૃત્યુ પામે તો ખૂનનો ગુનો બને. પણ જો જ આ ખોરાક ના ખાય અને અચાનક ત્યાં આગળ એ બિલાડી આવે ને એ બિલાડી ખોરાક ખાય, બરોબર, ને એ મરી જાય, જેથી કરીને જ એ ખોરાક ખાતો નથી, તો પણ આ જે ક નામની વ્યક્તિ ખરી, બરોબર છે, એ ખૂનની કોશિશ માટે થઈને પણ દોષિત બને છે. ખ્યાલ આવ્યો? હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશ જે કહેવાય એની અંદર જે કોઈ વ્યક્તિ કોઈ કૃત્ય એવા ઈરાદાથી કે જાણકારી સાથે એવા સંજોગોમાં કરે કે તેથી જો મૃત્યુ નિપજે તો પોતે ખૂન ના ગણાય તેવા ગુનાહિત મનુષ્ય વધ માટે દોષિત થાય, બરોબર, તો તેને ત્રણ વર્ષ સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદ અથવા દંડ અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. અને એવા કૃત્યથી કોઈ વ્યક્તિને વ્યથા થાય, બરોબર, તો તેને સાત વર્ષ સુધીની જે કહેવાય બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડ, તે બંને શિક્ષા થઈ. હવે આ જ વસ્તુ આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. ક એક ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને કારણે જ ઉપર એવા સંજોગોમાં પિસ્તોલ છોડે છે કે જો તેથી તેનું મૃત્યુ નિપજે તો તે ખૂન ના ગણાય તેવા મનુષ્યવધ માટે પોતે દોષિત થાત, તો ક એ આ કલમમાં દર્શાવ વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. સમજો, ક જે કહેવાય એ ઓચિંતો ઉશ્કેરાટમાં આવ્યું, બરોબર. હવે આપણે અગાઉના લેક્ચરો યાદ કરીએ તો આપણે ગુનાહિત મનુષ્યવધ પ્રકરણ છ માં કલમ સો જે કહેવાય એ આપણે ભણી ગયા અને ખૂનની વ્યાખ્યા જે કહેવાય એની અંદર આપણે એકસો એકમાં ભણી ગયા. તો એમાં શું કીધું હતું? તો ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને કારણે, બરોબર, જો કોઈ કૃત્ય કરવામાં આવ્યું હોય તો એ ખૂન ના ગણાતા શું ગણાય છે? ગુનાહિત મનુષ્યવધ ગણાય છે. તો આ ભાઈ ગુસ્સે થયા અને એમને શું કર્યું? પિસ્તોલ કાઢી અને આ વ્યક્તિને ઉપર ગોળી છોડી. પણ આ ભાઈ એ જોઈને જ લપસી પડ્યા અને લપસી પડ્યા એટલે શું થયું? ગોળી વાગી નહીં, બરોબર છે. તો શું થયું? આ વ્યક્તિએ ગુનાહિત મનુષ્યવધની કોશિશ માટેનો ગુનો કર્યો છે, બરોબર છે. મિત્રો, મારી આપને વિનંતી રહેશે કે એકવાર ફરીથી જો આપ ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ છ નહીં કલમ સો અને એકસો એક નો જે કહેવાય અભ્યાસ કરી લેશો તો આપને આપેલા ઉદાહરણોમાં જે કહેવાય એ વધુ ક્લિયરિટી મળશે, બરોબર છે. તો મિત્રો, આશા રાખું છું કે આપેલ માહિતીમાં આપ સૌને ખ્યાલ આવતો હશે. તો જો આપને મારી આ ચેનલ પસંદ હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજ સાથે રજા માંગુ છું. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.